માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું.
લે બેટા, ખાઈ લીધું?
હો, ખાધું. હવે વાસણ કરજે.
લે હતા ને અમે હેતરમાં જઈએ તે તો રોપનો પેલા ઘરાક આવતો હોય તે રોપ હાલવાનું છે ને.
ઓ તે રોપ છૂટવાનો તો?
ઓહો, તું એ મને થોડી મદદ કરા છે એ રોપમાં છે કોઈક ભારીએ.
હા, તે ડોહા હું કહું છું, આપણો હો બસું ઓછા રાખવાના, તે ઘરાક આવે કે આપણો તે વધારે તાણ તાણ આખું હેતર આપણે રોપ કર્યો છો તારો.
હા, એ વાત સાચી પાછી. તાન થોડો હો બહુ ઓછા લે ને તો પેલા બાજુ હેતરમાં ના જોય, આપણા એકદમ ઘરાક આવે.
હવ હા, તારો અને તાણ આમ બધો આપણો ઘરાક આપણા આવી ને તો આપણે થોડું ટેકો થાય ઘરમાં તારો.
હા, તાન લે તાન હેતરમાં જઈએ.
હા, હારું, આડું કર દઉં ઘર હો ને.
હા હા, વાકી દે તાળું બાળું મારી દે, કૂતરો પહેરીના.
ના ના, ખાલી આડું કર દો તો આ તો હું કૂતરો આવવાનો છું. હમણાં પાછા આવીએ થોડી વાર એટલે.
હા લે.
હા, હેડો.
હા,
તો થોડી તમાકુ વાવી દઉં. ટ્રેક્ટર વાળાને ફોન કરવો પડશે, પછી પાછું પાણી વાળાને બોરનું પાણી બધું એનું જ છે. એટલે ના હોય તો પેલા એને ફોન જ કરી દઉં. પાળા ખેંચી જાય તો આને મેળ આવે પાછું ઓરનું બોર પાછા પલાળવાના બલાળવાના પછી. હલો,
હા બોલો.
અરે કીધું ટ્રેક્ટર નરવું હતું
ઓવા નરવું છે ને,
તો આપડે ઓર ખેંચવાના છે.
ચાણ આવ ગયો.
અત્યારે આવી જાય તો આમ ઓર હંગાથી પાણી એ પાછું નરવું છે ને પાણી.
પોણી પોણી એ નરવું જ છે, પણ એક જગ્યાએ આલેલું છે એટલે બધું ઓળખ્યા છે એટલે બધું પટી છે.
હા હા, તો આપડે ઓર ખેંચી જાય ને, મારે તમાકુ થોડી ચોંટાડવી છે, અડધો વીઘો વીઘો વાવી દઉં કે ના હોય તો આ વખત તો કોઈક સારું રહે ભાવ ભાવ.
હા વાવજો, તમારું સારો ભાવ ભાવ સારો છે એટલે કશો વાંધો નહીં.
હા
હેડો તમે બપોરે હું ખાઈને પછી આવું.
હા, તે ટ્રેક્ટર લઈને આવી જાય તો આપડે ઓર ખેંચી જાય તો મારે હલાડીને પછી પાણી એ વાળી દેવું છે શેરી શેરી.
એટલે કયા હેતામાં પેલું એનું કટકું પડી રહ્યું મો.
ઓ ભાઈ, એમાં એટલી જ વાવવાની છે આપડે.
હારું હારું.
હો ને, એટલે તું આજ તો ગમે તે કઈ હેડી નાખ ને, મારે પાણી વાળવાનું.
હા હારું હો, આવું હમણાં.
હા હા, તો કરો તો ટ્રેક્ટર વાળાને હું ઓર ખેંચી દે, હ પાણી આલી દે, હ એટલે ઓરે પલળી જાવ. એટલે મારે હું તમાકુનો રોપ તો લઈ આવું, પેલા મારા ભાઈબંધ છે ને દીકુબા નથી લઈ આવવા દે. રોપનું વાર કરવું પડે પેલા.
છે
અરે હવે રોપ લેવા જાઉં છું.
ચોકણ
આપડા ભાઈબંધ નહીં મારા દીકુબા, એ ભાઈ રોપ કરે છે કોક.
હવે એવું છે તો મારે વીઘો એક સાથે લેવાનો છે રોપ,
હેળો લેવડાવી દઈએ, આપડે ભાઈબંધ છે વ્યવસ્થિત.
પણ દીકુબાની જોવાનો કોમ છે બધો કઠલા વાળો કોમ છે.
એટલે એમાં કશું નહીં, થોડો ભાવ ઓછો કરાવી લે હું.
હા
હો બહુ ઓછા આલજુ.
તો હળો લેતા આવીએ.
હા
આ તો રોપ તો છે ને સસ્તો ભાવ ચાલે એટલે ફટફટ વેપાર થઈ જાય આપણો.
હા હા, એવું જ કાં આ બે હેતર તમે તો રોપ કરી નાખ્યો છો હુળમો હુળમો તારો.
તાણ જો આ નંબરમાં આવે છે, પેલા નંબરમાં આવે છે, બે નંબર છે.
હા હા હા,
તાણ એટલે હવે
તે બે નંબરમાં આવ્યો છો કે તે આમ ભલે ઓછા 300 ઓછા હોય તો ચાલશે, પણ ફટ લઈને વેચી વેચાઈ જાય તો સારું કે આપણો તારો હેતર ખાલી થાય તારું.
હા, એટલે વેચાઈ જાય, કારણ કે બે નંબર હજી રોપ વેચી મારવાનું છે આપડે.
હવે બધો વેચી જ મારો આપણો તારો.
તાણ
અને આ તો ડોહાજી જેનો રોપ છે.
તો આને એમ કરજે કે ના તો ઓમ નામ રાખ.
હા. હા.
તે છે ને એનો ઓમ નામ ઉપજ્યા તો.
હા. ડોહા આ રીતે ઉગાડાતો હે, આખા આમ પીલા ભાઈ હા નીકળી જાય એમ પોણી બોણી વાળા આમ ભળાતો હે આ રીતે. હું ડોહા તું એ આમ બોલી સી તે તારું આ રીતે કદી ઊભી ને ઊભી કદી તમાકુ વવાય રોપ ના રોપ.
એ વાત તો હશે કેવું ડોશી તન પાછું પેલા ભાગતા ના ફાવે.
તાર અને સોંપવી પડે એ તો. તારો
હા સોંપી દેવું પણ પેલા આ બધું પટાઈ દઈએ.
તારો
પેલો ગળાક બળાક આવતો આવતો ભાઈ વાને ગળાક આવી સૂંટલા ઝડપી રાખજે પાછું.
હવ હવ એ તો હવે સૂંટી કાઢશું અને ઘરાકોને કહેવાનું કે તમને થોડો હાચીરું વધારે પણ કે બે ઘરાક બીજો લેતા આવો એમ કહેજો બા.
હા હા એ વાત સાચી કેવું એક બે ગળાક વધુ ને આપડે તાણ.
શું કીધું? તાર એ તો પછી ઈવાના. હા, એ તો લાવી ઘરાક તો પછી ઈવાનું લાલચ આલે થોડી પછી તો લાવી, એ તો ના લાવી.
હા તો તારા બુદ્ધિ હારી રહો પાછી.
તાણ આન રોપ તો હારો છે ને, આપણો નહીં હારો છે.
રોગ તો હારો હતો ને
તાણ અસલ છે આ એટલે થોડો ઝેણો રોપ સારો.
એ તો મોટો થવા કે
એ હાચી વાત પણ
પેલો મોટો થાય એટલે પેલા વેપાર કરીને જ કે.
હવે એટલી ગયા રોજ વધી જાય હેરો ના કોઈ.
હા અરે વધી જાય રોગ પેલા વેપાર કરે ગ્રાહક તો આવીને આવી જાવ લગભગ તો.
હા, આપણે આગળ બધો ફોન કરવાનો તે લઈ જાય આઈ આઈ તાણ.
હા બધાને ફોન કરવો છે તે હશો ને લઈ જાય આવીને રોગ તે આપ હો બહુ ઓછા તો ઓછા તાન.
હવ તાણ પોતો શી વેળા મળા થઈ તે રોપ માટે કે હે રોપ નહીં રોપ નહીં તે હું તો તમે તો આમ જબ્બર રોપ કરી નાખ્યો હો દિવસ ના મોટો મોટો.
ઓહો ઓહો મોટો મોટો તે આ હેતરમાં મોટો થઈ ગયો રોગ. પેલામાં હેતરમાં ખાલી ધ્યાનો છે રોગ.
તારો ઓવા અરે પેલા બધું એસી મારી પછી નવ વાલ લે.
હમ ઓહો હું કેવું?
શું કેવું? તાર એ તો લીકા વધી જાય હેરો.
હા એ ગ્રાહક આવું છું અહીં આવો.
હા, એટલે ડોહા તને શું ઘરાક દેખાય છે?
હા થોડું છે તો ગ્રાહક આવું છું તે પાછો ફટફટ સુનજે.
હા, ઘરાક હાર હાર. અને તમે ડોહા પાછો ઓછા કરજો, પોચ પછી પાછા ઓછા કોઈ ને તો કરી દેજો પા.
હો બહુ ઓછા તો ઓછા ગ્રાહક તો ભાઈ આવું કે બધા
રોપ સારો તાણે કીધું કરતો.
બોલાવો.
તાન.
એ આવો બા,
અલે વાહ દીકુભા, હું જતે રોપ બોપ મળશે કે?
હા હા બોલો. ઓવા અરે રોપા અરે જોઈ લે.
રોપ તો દેખાય તો સારું.
હા
આમ તો સારો છે રોપ તો, કેવું છે?
હોવે.
ઓ પણ તારા કોઈ લોસાવાળું કામ ના હોય એવું કીધું.
અને મારા ભાઈબંધ છે, તમે તારે પૈસા નહીં પડી જાય તમારા, હું કીધું જ કરું.
એવું કીધું અને ભાવ ભાવ ઓછો કરાવજો.
કશું વાંધો નહીં, ભાવ તો ઓછો થઈ જશે.
હા
હા હા, એ તો સમજાવશું થોડા.
વાત કરો તમે.
આ બધો રો બાબડો છે બા.
પણ શમા રાયડા જેવો દેખાય તાણે રોપ તો.
હા અરે ને બિયારણ એ તમને દેખાય રાડા જેવો પણ રાયરો નહીં પાછો.
હા હા તાણ
આ તો છે ને આમ આમ લોબનથી મંગાયો તો ટેમ્પો ભરી મંગાયો તો પાર્સલ કરીને આવ્યો તો.
એવું છે?
તણ આપા જેવો રોપ તો કોઈને ના હોય.
હા સી વાત છે, પણ આ બાજુ પટી ગયો તને આર્યો.
એ તો જાણો જાણો રોપ હજી અડધો પેલો જાણો છે કા એટલે હાલ નહીં હાલવાનો રોપ એ રહ્યો, એટલે મોટો જ એ રહ્યો.
હા, પણ આ તો હારું બિયારણ જ અલગ લાગે છે ને.
ના ના, આ તો તમને લાગે છે એવું, તો મોતે જ નહીં આવે છે.
હા, અમે તો કદી આવો રોપ લઈ ગયા જ નહીં યાર.
હું તમને નતું કીધું કે લોચો વાળું કોમ છે, તમે માનતા નતા.
આ નવો આવ્યો.
હોવાનો કોમ બધો એવો હશે
અરે કે તો ફોન કર્યો તો કે મારા રોપ છે,
તો એ હવે લઈ તો લઈએ કે લેવો તો પડશે જ કે.
લઈ જઈએ તાને 5000 અઠા જોઈ જોઈએ.
હા
નવું છે નવું છે કરીને વળી કોઈક નવું એ લાવ્યો હોય.
હવે તે બાબા પૂછી લે તમે.
હું ભાવ રાખ્યો તે?
હવે ના, આમ તો જો 400 રૂપિયા રાખ્યો છે.
હા, 400 રૂપિયા.
ઓહો,
અલે આ તો હું ગેરંટી નવો માલ છે તે
નવો માલ છે ને
ગેરંટી યાર, 110% ગેરંટી.
ઉગશે ઉગશે બા, નક્કી ઉગશે. અને એવું કે હે તમ
તાને હું કેવું ડોશી?
ઉગા તો ખરો જ કા તમે તો,
તાર
ઉગત કરો.
પણ હરખું થાય ના તો વજન બજનમાં બધા અમાર તો બધું નાખી નાખીને.
જબ્બર વજન થાય હે બા, જબ્બર વજન થાય.
હા, એવો રોપ છે ને, તમે ના આપો ને તોય વજન પકડે.
હા, એવું છે.
ઓહો, તોય વજન થાય ને, એવો રોપ છે.
હાર તે આપણે લઈ લઈએ.
હા, ચૂંટી નાખો 5000 ઓઠા મારે તાન.
હા
અને તો કોથળો તો ઉપાડી કો જ ના.
કોથળો નહીં ઉપાડવાનો.
તે તમે કેટલા 5000 લીધા?
ભાવ 30 400 તો કરશું, 200 માં જ લઈ આવું.
આમ કેટલું આપવાનું છે તમારે?
અમારે વીઘામાં થોડું ઓછું છે. ઓહો,
તો મારે 6-7 હજાર જોશી નહીં
જોવું તમારે
તો 5000 હો ના કરો ને, મારા હળાત કરો, હળાત
હા હા, હેલો,
હો.
હા તો સુંટી કાઢ દે.
ભાઈ 400 રૂપિયા ચા બાબા.
થોડું સમજજો કા.
એ તો
એ તો હાલ લેજે પૈસા તો.
ના ના યાર, 400 યાર બધા.
પૈસા તો કરીએ.
હા, 400 રૂપિયા મેં 400 કીધા તમને.
તાન હા ગાસો એટલે
તાને
હાર તો વાંધો નહીં, હેળો સુનતો હોય તો
હે બસ પાછા ના હોય તો ઓછા કરજો. હો ને
બે
હા, સમજુ છું ડોશી તાન તમે
તાન આપા હા ગાસુ.
હા 50 વસાડ જરા ને ડોશી ક્યાં છે તાને.
હાર હેળો સુનતો
હા હેડો તને હવે
હા
સુનતો સુનતો
સુંટી દઈએ એટલી કરા હો કો.
હા, ચૂંટવા મંડાળો.
હારો હારો સુનતો
હા લે,
એ હા, આ સુંટી કાઢી રહું અને લે તાન બધા બે ભેગો હો.
બેવાન ભેગો.
ઓ ભેગો બાજુ તો જુદો જુદો ઉપાડો.
હા, રાસમીન લઈ લ્યો.
ઓ
ભેગું છે બે હોન.
હા પૈસા.
ઓ
પૈસા મોકલાવું ઘેર જઈને, વિશ્વા નહીં પૈસા મોકલાવું છું.
હા, વિશ્વાસ તો છે પણ મોકલાવજો બધું.
તાન મેકલાવું મેકલાવું. અત્યારે આ ડાયરેક્ટ ખેતરમાંથી આવ્યો કે પેલું હજી ટ્રેક્ટરે આવીને ઉભું રહ્યું છે.
પણ પૈસા બાકી નહીં રાખો તો રોકડું આલો એમ કરો.
હા, પણ આપડે જો ઘર આગું છે.
એ તો તમે જાજો ના થોતનાર ઘેર.
હા,
હા,
તો પૈસા લા.
પૈસા હાલશું લ્યા.
એટલે હો પૈસા પૈસા કરો
હા,
લાયા તો હાલ.
લગાર વિશ્વા નહીં લ્યો.
તારું અમારે યાર બાકી ના ચાલે કે
હા રેડો
હા, તે કશું વાંધો નહીં, રાખો.
અમારે મજૂરો બધો હાલવાના હોય એટલે.
ના ના, બરોબર છે.
તાર અમારે પેલું લાવવું પડે ખોણ બોણ.
એડજો વજન છો મો મેકી દો પેનો સુધી.
લડો હારું.
હા, બીજા કોઈને લેવાનું હોય કે છે પાછા.
ના મારે સુંટાણ છે બા.
હા
હા.
ઓ વાહ, એ આવજો.
હા રેડો તા.
હા, મોકલજો.
હા.
ગરાક મોકલજો.
એ હાર.
હા,
હવે 12,000 ઓઠા કીધા છે તો હવે શું કે નહીં?
તમે ઘેર જઈને કોલ લે, તમારી પેલા સોંપી કાઢે, તમારે વધારે છે એટલે.
હા, પેલા અમારી સોંપી નાખીએ પછી તમારી સોંપીએ.
હા, એટલે આપડે તો વધતા એટલે ના ખૂટે તો આવી જવું પાછા.
તમારે કેવું પડે કે ખૂટે તો આલજો.
એ તો શું આવી જવાનો તો આમાં હોતનાર ઓટો મારશે સોંપ્યું એટલે.
હા, તો છેતરી જ નથી.
કશું ના ક્ષેત્ર આપડે એનું ક્ષેત્ર ના કેવા છીએ.
હા, ચલો સોંપી નાખીએ પેલા.
સૂંટી સૂંટી રાખો દાડી હું તાન તાર.
તાન.
અને આમ તો હારું આપડે આમ ફટોફટ વેચી જાય કે આ તાન ગરાક આવી તો.
હા, એ વાત સાચી. આ બીજો કોક આવી પાછો.
અરે દીકુભા
એ હા,
હવે
વાહ, રોપનો ભાવ છે દીકુભા?
લપનો 400 રૂપિયા.
400 રૂપિયા.
ઓહો, હા,
હા, તે થોડો વ્યાજબી નહીં થાય?
રોપ તો સારો છે.
વ્યાજબી તો શું થાય કે 400 રૂપિયા છે ભાવ.
હા, અમે લેવો તો પડશે, શું કરશું?
તાન
તમારે 5000 હોટા જોતા હતા.
5000
તે આવજો વળી સમજીને પૈસા ઓછા કરો.
પૈસા ઓછા છે, બીજું તું.
તાર આપણે ઘરના જેવો છે ગાય.
શું કરશું? લેવો છે?
લઈ લો, 350 કિસે આવું તો તાર લઈ લેવો પડે.
હા, લઈ લ્યો તારે. બરોબર છે. બીજા તો જ્યાં 500-500 રૂપિયા ભાવ છે રોપનો.
હોવે.
ઓવે,
ના હવે ભાઈ ગોળ આમ ઘરના જેવા માણસ આલી છીએ અમે.
ના ના, બરોબર છે.
હા,
તમારે વ્યાજબી રાખો એટલે ઘણા ખેડી આવે,
હવ, અને બે બીજો ગરાક લાગે તો સારું
તાન
ખેંચાઈને ઘરાક આવશે તમારે.
સારું.
હા,
એટલે બીજે ગ્રાહક આવે કે હેડો તાને સુંટિયા લેડો તાન 5000 લેવાના તાન.
આ શું ચાલ. હોવે.
હા, વેળો.
કરી આલો.
વજન બજન હમ હોય.
ટેન્શન લ્યો કે હું એમ કહું તમે થોડું ઉપાડ લ્યો કે મને થાક લાગ્યો.
અરે લાવો, કશું હતું નહીં, લાવો, તમે થાકે આવો.
12,500 અઠાસ માં તાણું.
ઓહો ઓહો, વાત સાચી.
હા, પાઘડી બાઘડી ઉઠી જાય.
હા હા રાજભા, ચો પડ્યા?
બોલો. અરે છોકરા રોપ લેવા જતા.
રોપ લેવા જતા એમ?
ઓહો,
હોવા
ક્યાંથી લાયા?
આ દીકુબાને નહીં કરે પેલો
ચાલ કર્યો છે કે હેતરમાં
તાણ હું છે. આ પેલા નેતાના હેતામાં હું હતું, રોપ જ કરે છે ભાઈ.
પેલા નેચા વાળો ચોરી
ઓહો,
હોવા
કેટલો કર્યો છે?
2 વીઘા જેટલો કોક રોપ કરે છે ભાઈ. તો
અલ્યા બા, તમને ખબર પડે છે?
ચમ
રોપ નહીં, રાયડો છે એ તો.
રાયડો છે? અરે ના હોય, રોપ છે.
ઓવત તો તાર.
નવી ક્વોલિટી લાયા કોક.
અલે બા, તમને શું કેવું યાર,
નતા કહેતા આપણો કે નવી ક્વોલિટી છે.
હોવા
પણ એ રાયડો હું પોતે વાબા જો મારા બોરનું પાણી એને લઈ ગયા છે, બધું મારું છે એમાં.
ના હોય.
તું જો તો બાબા.
હું પોતે બે વીઘો પેલું નેચા વાળું રહ્યું જ ને,
હોવા
ઓહો ઓહો,
આ એ રાયડું છે.
હું નતો કેતો કે રાયડા જેવું દેખાય છે.
અલે
તમે આમ વિચાર કરો, વિચાર કરો, પછી રિક્ષા આવે આકારો નકર આમાં અર્થરામ લઈને જતા.
હા,
તમે જો પાછા પૈસા પૈસા લઈ આવો છો, એટલે ઘેરથી પૈસા પૈસા લઈ આવો છો.
હાર જા તું છોકરા ઘેર જા,
એવું જ કહે તું ઘેર જા રે, નહીં તો અમે કરીએ છીએ.
હા રો.
અમે જઈએ છીએ ના ઘેર.
અમે એની વિધિ જો.
હે હવે ઘેર જઈને ના ઘેર જઈએ.
આ આપણો ઉપર આવ્યો તો કે રોપ રોપ કરીને કે રાયડો છે, પેલો છોકરો કે હું જ વાઈ આવ્યો છું.
હું કેવું છું? હા, તો બધા બકાવાના ધંધા કર્યા છે.
ઓહો
આજ એનો વખો તું જો ખાલી સોડિયો પાડી નાખ.
હવે વાત સાચી છે. આ એના ઘેર જઈને પાછા લે.
કેવું કેવું છે?
વાત સાચી છે.
કાંઈ
આ દીનો સોડિયો વખોડી જ નાખે. આ બધાની ખેતર તો હક મારો દિવસ દીકરો.
ઓવા ઉભા રહેજો,
લઈ લ્યો લાકડી, બોલાવો એનું.
જો ફોડી નાખી આ તો કેવું
ઓહો, હાલ્યો સર રાયડો ને પાછો કે રોપ છે.
કે છે લે
ચલે કોઈ ઘેર.
ઓ આ બા, અરે તે રોપ લેવા આવ્યા છું.
બોલાવજો, દોહાન બોલાવ.
રોપ લેવા શું આયા છીએ?
લેવા નહીં આયા,
તાનો
તાણું
હાલવા આયા છે.
લે રોપ પકડ.
હું થી નાખી દેવાનો છે.
આ રોપ છે, આ રોપ છે,
આ રોપ સા કું સા
હું થી બા?
રોપ તો રોપ જ છે કા.
રાયડો આલ્યો છે,
એ રોપ છે તમાકુનો, સતી રાયરો હોય.
રાયડો છે. જોજે તું,
બા, આ તો સાયનાનો રોગ છે.
કમ્પ્લેટ ચાઇનાથી મંગાવે છે.
હું ચાઇનાનો રોપ છે.
તાને કમ્પ્લેટ મંગાવે છે.
તાણે હાસ બોલ, હાસ બોલું છે.
હા, રોપ તો તમાકુનો કહું તો છો.
અલે આ બોલકી
હા, શું બોલ્યા તમે? મારા ખાધાવાના.
ખબર નહીં પડતી.
પછી
હા,
અને બોધવો પડશે તાર તો.
પણ મેં તો મંગાવ્યો તો
હું મંગાઈ તું?
રોપ મંગાવ્યો તો તમાકુનો.
તને આ શોથી ઉગે છે રાયડો?
હા,
ના ના.
રાયરો નહીં યાર તમારે
અરે હા, શું બોલ ને, તું પૈસા પાછા આલવાન કર.
પૈસા પાછા આલ દ્યો.
ઓવા.
નહીં યાર.
અરે લઈ લે કે રોપ
પૈસા તો વપરાઈ ગયા બા.
હું વપરાઈ ગયા.
પેલા
આ તમાકુનો રોપ છે.
તું સોપલી બોલે તો હજી.
રાયડાનો રોપ છે.
રાયરો ના હોય યાર, તમાકુનો રોપ છે.
અરે મોનતો તો છે જ નહીં પાછો.
અલે આ
તાને
તમને કોને કીધું એમ કેમ ખાલી?
તને કોઈને ચોપલાઈ કરવાનું કીધું છે? તું બે હેઠ બાબુ.
હેન આ ડોહાને કેડો આમ આમ કરો, મરી જાય
એટલે
ચાલ,
તો.
ઓભર,
નહીં મરી જાય કશું.
તાણું
કાલે ડોસા મારે વાત કરી હતી.
આ ટ્રેક્ટર વાળો પેલો તમારે ટ્રેક્ટર હેળવા આવે છે ને,
વાત કરીશ તે. ઓય,
હા,
એ ભાઈને પૂંખ્યો તો ને, અરે રાયડો એને
ઓહો,
એને જ કીધું અમન.
કીધું છે.
હું ટ્રેક્ટર આવ્યો અને કહી દીધું છે હાસુ કે રાયરો છે. અને મેં તો કીધું જાડો રાયરો જાડો પૂંખણો, કીધું વેચી મારું વેપાર કરીને.
છેતરી યાર આપડે નહીં
હવે પોલ પકડાઈ જાય, અમુક બોલ્યા કર પૈસા આલી દેવા પડશે, રોપનું કટ્ટું પાછું લેવું પડશે. તાનું
એ હું ડોહા બળબડ કરો છો આમ જે હોત ચોખ્ખું ખબર પડે આમ.
કા?
તાણું
પણ ડોશી પૈસા લઈ લે પાછા.
હા, હજી હાના પૈસા લેવાના છે તારો? ના ના, આ રોગ આલી દીધો ને પૈસા એ વખત આલી દીધા હતા. હવે હાના પૈસા લેવાના છું?
પણ ડોશી આ તો છે ને પેલા તમાકુનો રોપ નતો, આ તો પેલો રાયરો આવ્યો તો ને એ હતો.
હા હા, તાણું અને તાન ડોહા હાસુ પૈસા આઠે કરીને જઈએ, આઠે કરીને પૈસા ને પૈસા પેલું કર્યું.
જો પકડાઈ ગયો ને.
હા, આઠે કરીને તારો આવું કરવાનું હતું.
હા, હવે પકડવાના, હવે પકડ.
હા, ના ના, રોપ ને બોપ નકોમો તો ના ના, નકોમો તો ડોહો તો
પૈસા લાય, પૈસા લાય પાછા. લા લા, પૈસા લાય.
કૂટી નાખવાનો તો આને તો પૈસા
તારું.
હા લ્યા,
હવે
લે પૈસા.
લા.
આલજે પૈસા તારા માર ખાધા આગળ લોકોની.
હા, મારા અંગાથી આવું કર્યું, બીજા
તાણે
તારું તારું
અંગાથી ના કરતા, ના આમ નહીં મોકલું.
કમ્પ્લીટ છે ને?
બા, આ ભૂલ થઈ ગઈ.
ઓવે
હવે કોઈને એવું કહેતા ના બાના કમા તો હું બીજો રોપ આવતો તો કોઈ
હોવા,
ઓવે, ગામમાં કોઈને કહેતા ના કે રોપ વાય છે, રોપ વાય છે, રાયડો વાય છે.
લેવાની આવે. તારું આ રોપ રાયડો બાયડો લાઈ મેલું છે.
હા, રાયડો છે.
તાને
તાણે
તારું આ ડોહાને તો મને ખબર જ પડતી નહીં.
હા, હવે
ના ના,
ખેતી બગાડે કોકની.
રવા જા, તું આય માર માર કર, તું માર માર છો કઈ લાગા
તારું તાર શું કરે? તમારે આરતી કરીએ
તાણે
તો મોદો પડે તો પડે.
લે હેડ ભાઈ, ચાલશે.
ચલો, આપડે પૈસા આવી ગયા ના શેતર તો ના લોકોને પાછો.
તારું.
ઓવે.
હારે ના બા. હો, અનુ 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 તને તો ઘરમાં છે તો બરાબર.
લે.
હે હેડે.